ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. શું તમે પ્રાણીઓની માન્યતાઓ વિરુદ્ધ હકીકતો પર આ એકાવન પ્રશ્નોના જવાબ આપી શકો? આનંદમાં જોડાઓ, લાઇક અને સ બ ડ સ ગ ક્રાઇબ કરો. એક ગોલ્ડફિશ ખરેખર કેટલો સમય યાદ રાખી શકે છે? મહિનાઓ સુધી, ત્રણ સેકન્ડ અથવા એક દિવસ? મહિનાઓ સુધી, સરસ. શાહમૃગ ખરેખર રેતીમાં માથું કેમ નાખે છે? ભયથી છુપાવવા, તેના ઈંડા ફેરવવા અથવા ઝોકું લેવા? તેના ઈંડા ફેરવવા, અદ્ભુત! શું એ સાચું છે કે ચામાચીડિયા બિલકુલ જોઈ શકતા નથી? હા, તેઓ અંધ હોય છે. ના, તેઓ જોઈ શકે છે અથવા ફક્ત દિવસ દરમિયાન? ના, તેઓ જોઈ શકે છે. તમે કરી બતાવ. કાચિંડા ખરેખર તેમના સુંદર રંગો શા માટે બદલે છે? સંપૂર્ણપણે છુપાવવા, લાગણીઓ બતાવવા અથવા ફૂલોની નકલ કરવા? લાગણીઓ બતાવવા, તમે કરી બતાવ્યું. ઊંટના પ્રખ્યાત ખૂંધની અંદર ખરેખર શું સંગ્રહિત છે? ઊર્જા માટે ચરબી, પીવા માટે પાણી અથવા રણમાંથી રેતી? જવાબ છે ઊર્જા માટે ચરબી. એક સ્માર્ટ ઓક્ટોપસને કેટલા હૃદય હોય છે? એક મોટું હૃદય, આઠ હૃદય અથવા ત્રણ હૃદય? અને તે હતું ત્રણ હૃદય. શું મોટા હાથીઓ ખરેખર નાના ઉંદરોથી ડરે છે? ના, તે એક દંતકથા છે. હા, ખૂબ ડરે છે અથવા ફક્ત સફેદ ઉંદરોથી? ના, તે એક દંતકથા છે. કરી બતાવ. પતંગિયા ફૂલોનો સ્વાદ લેવા માટે કયા અંગનો ઉપયોગ કરે છે? તેમની લાંબી જીભ, તેમના પગ અથવા તેમના એન્ટેના? સાચો જવાબ તેમના પગ.
શાર્કનું મજબૂત હાડપિંજર ખરેખર શેનું બનેલું હોય છે? ખૂબ સખત હાડકાં, દરિયાઈ છીપ અથવા વાળી શકાય તેવી કોમલાસ્થિ? જવાબ: વાળી શકાય તેવી કોમલાસ્થિ. શું શાહુડી ખરેખર તેના તીક્ષ્ણ કાંટા ફેંકી શકે છે? હા, તીરની જેમ, ફક્ત જ્યારે તે ગુસ્સે હોય, અથવા ના, તે ફક્ત ખરી પડે છે? ના, તે ફક્ત ખરી પડે છે. સરસ. શું લેમિંગ્સના મોટા જૂથો ખરેખર ખડકો પરથી કૂદી પડે છે? હા, ખોરાક શોધવા માટે. હા, તેઓ એક નેતાને અનુસરે છે, અથવા ના, તેઓ અકસ્માતે પડી જાય છે? સાચો જવાબ: ના, તેઓ અકસ્માતે પડી. કૂતરાઓને કયા રંગો સ્પષ્ટ રીતે જોવામાં તકલીફ પડે છે? લાલ અને લીલો, કાળો અને સફેદ અથવા વાદળી અને પીળો? લાલ અને લીલો, સાચું. શું દેડકાને સ્પર્શ કરવાથી ખરેખર મસા થઈ શકે છે? હા, દરેક વખતે, ફક્ત જો તે લીલો હોય, અથવા ના, તે એક દંતકથા છે? હા, તે ના, તે એક દંતકથા છે. હુમલો કરતા આખલાને ખરેખર શું ગુસ્સે કરે છે? હલનચલન, લાલ રંગ અથવા મોટા અવાજો? હલનચલન, એકદમ સાચું. કોઆલા ખરેખર કયા પ્રકારનું પ્રાણી છે? એક માર્સુપિયલ, એક નાનું રીંછ અથવા એક વૃક્ષ વાંદરો? જવાબ: એક માર્સુપિયલ. જો તમે પક્ષીના બચ્ચાને સ્પર્શ કરશો તો શું તેની માતા તેને છોડી દેશે? હા, તે ડરી જાય છે, ફક્ત રાત્રે, અથવા ના, તે તમને સૂંઘી શકતી નથી? ના, તે તમને સૂંઘી શકતી નથી. સાપની ચામડી ખરેખર કેવી લાગે છે? ભીની અને ચીકણી, નરમ અને રૂંવાટીવાળું અથવા સૂકી અને સુંવાળી? તે છે સૂકી અને સુંવાળી.
મોટાભાગના જંગલી પેંગ્વિન ખરેખર ક્યાં રહે છે? ઉત્તર ધ્રુવ પર, ધ્રુવીય રીંછ સાથે, અથવા દક્ષિણ ધ્રુવ પર? દક્ષિણ ધ્રુવ પર, બસ આજ. વરુઓ ખરેખર આકાશ તરફ કેમ બૂમો પાડે છે? તેમના ટોળા સાથે વાત કરવા, ચંદ્ર સાથે વાત કરવા, અથવા કારણ કે તેઓ ઉદાસ છે? તેમના ટોળા સાથે વાત કરવા. વાહ! કોઈને ડંખ માર્યા પછી મધમાખીનું શું થાય છે? તે મરી જાય છે, તે બરાબર ઉડી જાય છે, અથવા તેનો ડંખ પાછો ઉગે છે? તે મરી જાય છે, બરાબર નિશાન. શું એક પુખ્ત પોસમ ખરેખર તેની પૂંછડીથી લટકી શકે છે? ના, તે ખૂબ ભારે છે. હા, લાંબા સમય સુધી, અથવા ફક્ત સૂતી વખતે? સાચો જવાબ, ના, તે ખૂબ ભારે છે. ઊંચા જીરાફ સામાન્ય રીતે ટૂંકી ઊંઘ કેવી રીતે લે છે? એક મોટા પલંગમાં, એક દડામાં વળીને, અથવા ઊભા રહીને? ઊભા રહીને, એકદમ સાચું. શું ડેડી લોંગલેગ્સ ખૂબ જ ઝેરી કરોળિયા છે? હા, સૌથી ઝેરી. ના, તે કરોળિયા નથી, અથવા ફક્ત મોટા વાળા? ના, તે કરોળિયા નથી. ખૂબ સરસ. શું બિલાડીઓ હંમેશા તેમના પગ પર જ ઉતરે છે? હંમેશા નહીં, હા, દરેક વખતે, અથવા ફક્ત ઊંચી જગ્યાએથી? હંમેશા નહીં, કરી બતાવ્યું. એક ગણગણાટ કરતી ઘરમાખી ખરેખર કેટલો સમય જીવી શકે છે? માત્ર એક દિવસ માટે, આખા એક વર્ષ માટે, અથવા લગભગ એક મહિનો? લગભગ એક મહિનો, સરસ. ધ્રુવીય રીંછની વાસ્તવિક ચામડીનો રંગ કેવો હોય છે? કાળો, સફેદ અથવા ગુલાબી? કાળો, બરાબર નિશાન.
ગરમ કૂતરા પરસેવો પાડ્યા વિના કેવી રીતે ઠંડા થાય છે? હાંફીને, કાન ફફડાવીને અથવા નાક હલાવીને. હાંફીને? વાહ! મગર ક્યારેક રડતા હોય તેવું કેમ લાગે છે? કારણ કે તેઓ દુઃખી હોય છે, તેમની આંખો સાફ કરવા અથવા મિત્રોને આકર્ષવા. તેમની આંખો સાફ કરવા. સરસ. ગેંડાનું ખાસ શિંગડું શેનું બનેલું હોય છે? મજબૂત હાડકું, કઠણ પથ્થર અથવા ચુસ્ત વાળ. ચુસ્ત વાળ. ખૂબ સરસ. રીંછ શિયાળામાં ઊંઘવાને બદલે શું કરે છે? ખૂબ ઊંઘ, હળવી ઊંઘ અથવા તેઓ દક્ષિણમાં જાય છે. હળવી ઊંઘ, સાચું. શું નાની બતકનો અવાજ પડઘો પાડે છે? ના, તે શાંત હોય છે, ફક્ત પાણીમાં અથવા હાપાડે છે. હાપાડે છે. અદ્ભુત. નિદ્રાધીન સ્લોથ આટલું ધીમે કેમ ચાલે છે? કારણ કે તેઓ શરમાળ છે, ઊર્જા બચાવવા અથવા તેઓ ખૂબ વૃદ્ધ છે. તે છે ઊર્જા બચાવવા. સસલાના પેટ માટે શ્રેષ્ઠ ખોરાક કયો છે? ઘણા ગાજર, ઘાસ અને લીલોતરી અથવા ચોકલેટ કેક. અને સાચો ઉત્તર છે ઘાસ અને લીલોતરી. બિલાડીઓ જ્યારે ખુશ ન હોય ત્યારે શા માટે ઘુરઘુર કરે છે? ખોરાક માંગવા, કૂતરા સાથે વાત કરવા અથવા પોતાને શાંત કરવા. શું તમે ધાર્યું હતું? તે છે પોતા. શું તમામ પ્રકારના કરોળિયા ચીકણા જાળા બનાવે છે? હા બધા. ના, કેટલાક શિકાર કરે છે અથવા ફક્ત માદા કરોળિયા. ના, કેટલાક શિકાર કરે છે. બરાબર. એક ઘુવડ તેનું માથું કેટલું ફેરવી શકે છે? લગભગ બધી રીતે, ફક્ત અડધું અથવા માત્ર બાજુએ બાજુએ. લગભગ બધી રીતે. ખૂબ સરસ.
નદીઓમાં ભૂખ્યા પિરાન્હા મોટે ભાગે શું ખાય છે? મોટી ગાયો, જંતુઓ અને નાની માછલીઓ અથવા પાણીના છોડ? જંતુઓ અને નાની માછલીઓ, બરાબર. શું હેજહોગના તીક્ષ્ણ કાંટા ઝેરી હોય છે? હા, ખૂબ જ ઘાતક. ના, ફક્ત કાંટાળા, અથવા જ્યારે તે ગુસ્સે હોય ત્યારે જ. ના, ફક્ત કાંટાળા, સરસ. ફ્લેમિંગો સામાન્ય રીતે તેજસ્વી ગુલાબી રંગના કેમ હોય છે? સન્ની હવામાનને કારણે, તેમના માતાપિતાને કારણે અથવા તેમના ખોરાકને કારણે? અને સાચો ઉત્તર છે તેમના ખોરાકને. સૂતી વખતે દરિયાઈ ઓટર્સ હાથ કેમ પકડે છે? ગરમ રહેવા માટે, રમત રમવા માટે અથવા દૂર તણાઈ ન જવા માટે? દૂર તણાઈ ન જવા માટે, સરસ. ઘણા આર્માડિલો જ્યારે ડરી જાય છે ત્યારે શું કરે છે? ઝડપી ખાડો ખોદે છે, દડાની જેમ ગોળ વળી જાય છે અથવા ખૂબ જોરથી ચીસ પાડે છે? દડાની જેમ ગોળ વળી જાય છે. મોટી રંગીન પૂંછડીવાળા મોર છોકરાઓ હોય છે કે છોકરીઓ? છોકરીઓ, માદા, બંને અથવા છોકરાઓ, નર? છોકરાઓ, નર, અદ્ભુત. ખાસ ઉડતી માછલીઓ હવામાં કેવી રીતે મુસાફરી કરે છે? તેઓ તેમની પાંખો ફફડાવે છે, તેઓ ઊંચો કૂદકો મારે છે અથવા તેઓ સરકે છે? તે છે તેઓ સરકે છે. બીવરની સપાટ પૂંછડીનો મુખ્યત્વે શું ઉપયોગ થાય છે? કાદવ લગાવવા માટે, તરવા અને ચેતવણીઓ માટે અથવા લાકડું લઈ જવા માટે? તે છે તરવા અને ચેતવણીઓ માટે. શું વ્યસ્ત નાની કીડીઓ ક્યારેય ઊંઘવા માટે રોકાય છે? ના, ક્યારેય નહીં, માત્ર રાત્રે અથવા હાગણી વખત. હાગણી વખત, અદ્ભુત.
શું દુર્ગંધ મારતા સ્કંક ખરેખર તેમના દુર્ગંધયુક્ત સ્પ્રેનો છંટકાવ કરવા માગે છે? હા, મજાક માટે, તેઓ જે જુએ છે તે દરેક વસ્તુ પર, અથવા માત્ર ડર લાગે ત્યારે? માત્ર ડર લાગે ત્યારે, સાચું. ફેફસાં સિવાય દેડકા બીજા કયા શરીરના અંગથી શ્વાસ લઈ શકે છે? તેમની ચામડીથી, તેમના પગથી અથવા તેમની જીભથી? તેમની ચામડીથી, સાચું. ગિની પિગ મૂળ કયા ખંડના છે? દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ગિની અથવા યુરોપ? દક્ષિણ અમેરિકા, અદ્ભુત. શું સ્ટારફિશ પાસે વિચારવામાં મદદ કરવા માટે મગજ હોય છે? હા, એક નાનું, ના, ફક્ત ચેતાતંતુઓ, અથવા હા, દરેક હાથમાં. ના, ફક્ત ચેતાતંતુઓ, બરાબર નિશાન. મોટા ગીધના માથા પર પીંછા કેમ નથી હોતા? સ્વચ્છ રહેવા માટે, ઠંડા રહેવા માટે અથવા તે ખરી પડે છે? સ્વચ્છ રહેવા માટે, બસ આ જ. જો કોઈ પક્ષી લગ્નના રાંધ્યા વગરના ચોખા ખાય તો શું થાય? તેનું પેટ દુખે છે, તે ઉડી શકતું નથી અથવા કંઈ ખાસ નહીં? કંઈ ખાસ નહીં, અદ્ભુત. તમારો સ્કોર શું રહ્યો? નીચે જણાવો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.